આજે તો મિત્રો છ વાગ્યાને મારે નાહવાનું હતું ને ત્યારે જ તાકડે તાકડે લંગર પડી ગયું, એટલે મુન મારો ભાઈ બે ઘાઉ ઘા બાઇક લઈને ઘાઉ ઘા અમે તો લંગર ચડાવવા નીકળી પડ્યા છે. મને ને વચમાં ગુલાબપુરા સ્કૂલ પણ આવી ગઈ મિત્રો, જોઈ લો. અને કન્વરજીનું ઘર પણ આવી જશે. જુઓ, બે નાળીઓ બી મોટી મોટી નાળે આવે, વીડાવીડી નાળીઓ મોટી છે કન્વરજીને. અને તમે ઘરે આવ્યો તો તમે પણ જોઈએ છે આ નાળીઓ. અને મિત્રો સાંજ પડવા આવી છે એટલે મારો ભાઈ તો બાઇક તોડી નાખે એવું હાકે છે. અને આ જુઓ, ડીપી પણ આવી ગઈ. આ ડીપી ઉપર જુઓ લંગર તો જુઓ, ઓહો વે કાઢીને પડ્યું છે લંગર તો કેવું લબડેરું છે ભાઈ, થાય કે નહીં થાય? એટલે આ તો જુઓ તો ખરી મિત્રો, લંગર તો આખું તૂટી ગયું છે. હવે મારા ભાઈ ઓહળો લઈને આવ્યો, મેં ઓહળો અત્યારે કર્યો, ઓહળો કરીને અમે લંગર હમું કર્યું. અને ભડાકા થાય એની બીક આવે છે મિત્રો. અમે તો જાળવીને ભય પાડ્યું, ભય પાડ્યા ચીડે વળી સળવરાયું, સડાઈને મિત્રો કમ્પ્લીટ વોટી મારીને અમે ઓહળો પાછો મૂકીને અમે પાછા આવતા રહ્યા. જય ગૌ માતા, ગૌ માતા દર્શન થયા છે. હવે નાહવાનું થઈ ગયું છે. અને ઘરે ફટોફટ આવીને અમે તો બંબો જ પાડી દીધો અને તરત નાહવાનું.